ખતરનાક ગરમી પડે છે, તાપ એવું લાગે છે ને તો શાંતિ ઘરમાં જઈ પંખો પંખો ચાલુ કરીને ઊંઘું. અલ્યા પંખો કેમ ચાલુ ના થયો? પંખો બગડે છે હું? આ પંખો એક તો કેમ ચાલુ થતો નહીં? એક તો ખતરનાક ગરમી લાગે છે અને આ બોર્ડમાં ઉહાર મેળવા કોઈ ચાલુ થતો નહીં, બગડે છે હું? અલ્યા જે પંખો બગડે લાગે છે. એટલે બાજુ કારું પણ પૂછવા દેજો, એવાની લાઈટ છે કે નહીં? અમારે તો પંખો બગડી ગયો એવું લાગે છે. અલ્યા કારુબા જમા રાખીને ઊંઘ્યા છે.
શંભા,
કારુબા, તમારો પંખો ચાલુ છે નહીં થતો?
આવો શંભા, હું છું યાર. આવો. લા શંભા, લાઈટ નહીં, પંખો નહીં ચાલતો. હું આ રૂમાલથી વાયરો નાખીને પડેલો છું, ફોન જોઉં છું. કયો શું છે તાણ?
તમારે પંખો નહીં ચાલતો હતો?
અમારે પંખો નહીં ચાલતો તો બાબા રૂમાલથી વાયરો નાખું છું.
અરે મુએ કીધું થાકીને આવ્યો ખેતરમાં, કીધું ઘરમાં જઈને ઊંઘું પંખો ચાલુ કરીને, એ બધું પંખો ચાલુ ના થયો.
હા, એટલે આ શંભા, હારું લાઈટ ચાંદની નહીં. હું યાર ચાંદનો પડેલો પલંગમાં અને ફોન જોતો, રૂમાલથી વાયરો નાખીને ખાતો હતો.
ચાંદનો લાઈટ નહીં.
ચાંદની નહીં, કલાકની લાઈટ નહીં યાર.
હું તો હાલ બે ખેતરમાં આવ્યો છું થાકીને, તો લાઈટ નહીં, પંખો ચાલુ ના થયો.
લેજે ધોપલો જોવા જવો તાણ, હું કશું હોય તો જોતે જઈએ, મીટરમાં લાઈટ શક નહીં.
તો તો જોવા તો જવું પડશે.
જરા પેલા મીટરમાં જોતા જઈએ.
પણ આપણે પેલા રાજભાઈ ઘેર જતા આઈએ, ઈવન કે લાઈટ છે કે નહીં પૂછતા ઈ પેલા.
હા હા, હેડજો, પૂછતા બે જણા હેડો.
હા, ખરેખર આ લાઈટ બિલ વાળો હદ કરી કાઢી.
શંભા, આપણા તારા કુંવર છે ને તો આપણું મીટર લીધું ને છતાં પૈસા લે, લાઈટ બી લાઈટ નહીં હરકે આવતી.
જ્યાં ના હોય ત્યાં લાઈટ ને ડુંગું સોંપેલું સોંપેલું હોય છે.
શંભા, અરે અરે અરે, ડખા કોક કઈ તો ગાઢવા જ પડી જ કે.
કારુબા કોક તો કરવું પડે. આપણે અરજી બરજી મેકીએ તો આ લાઈટ ભાઈ હોશ થાય, નકર આપણે તો તાપે મરી જાય.
હા હોવા. અરે શંભા, અરજી તો નહીં મેકી, પણ આપણે રાજભાન ક્યાં પેલા જોતા આઈએ કે લાઈટ શક નહીં.
હા, નકર ડીપીએ પછી જોવા જઈએ, કોક હોશ કરવા હોશ કરીએ કે.
હો બા, લેવડો તાણ, આપણે તો રાજભાન ઘર આવી ગયું નજીક, જોતા લાઈટ તો આવ્યું ઘર.
બોલો કારુબા. અલે પેલા સંપુબા વૈરી શું કરી કારુબા?
અલે આ હો શંભુબા, તૈયાર હોય શું કરો છો?
શું કરો વૈરી તઈ?
અલ્યા ભાઈ, અમારા આજ તો લાઇટના એવા ભડાકા થયા છે ને, તો હેરાન હેરાન થઈ ગયો. તો પંખા બંધ થઈ ગયા, બે પંખા બળી ગયા છે અને આ લાઇટને હું ચેક કરું છું, ચેક કરું છું,
પણ શંભુબા, બહાર તો આવો, અંદર બફાઈ જાઓ ને.
તે બહાર આવો કે અંદર બફાઈ જાય.
અમારે
પણ હું ચેક તો મારે લાઇટ ચાલુ કરવી પડે, નહીં કરવી પડે?
લાઈટ ચાલુ કરો ફો કરવા, પણ યાર તે અમારા વાયર કા કાઢી ના છે.
બહાર તો આવો, બહાર આવીને વાત તો કરો.
ના, નહીં કાઢી નાખ્યા. હું બધાનું સેટ કરી આલું છું.
હા
હું રોજે આપણા કુવા પર બધાનું હું કરતો હોય છું અને કરી બતાવે.
હા,
હું ખાલી લાઇટ ચાલુ કરી આલું યાર, કારણ કે મારે ઘેર હજી વાર જોવાનું છે.
હારે અમે જતા રાજભાન જોઈને આવીએ. ચલો,
કોઈ કોઈ બળી તો નહીં બળ્યું?
ના હોય નહીં પડી હોય તો ખાલી બે સ્વિચો વળી છે, એ તો હતો નહીં
અમારે તો ઘેર બે પંખા પડી ગયા છે.
બળ્યા છે.
આ બે ભાઈ યાર બહાર બેઠા છે, પૂછીએ છે ને બહાર બેઠા તો. પંકજ પંકજભા,
સંભા હોય આવો કાળુબા.
રાજભા, પંકુબા,
હો રાજભા.
અલ્યા પંક ઉપર જોક જઈને મોસો નહીં થઈને લેતા આવો બીજો.
હા, લાઈ આવે. બે બે લાવો.
અરે રાજભા, તય જેમ બહાર બેઠા હતા ખાટલો લઈ
હા લ્યો. લાઈટ નહીં એટલે
યાર? અમે તાણી પૂછવા આવ્યા હતા, લાઈટ શક નહીં તમારી.
લાઈટ નહીં એટલે તો બધી વાત છે તાર.
એટલે ભાઈ, આપણા રોજના ડખા થઈ ગયા, શું કરશું કેજો ભાઈ.
ના ખાસ પર હું કરવા તાર.
લે માતા.
સંભા, લાઈટ તો આડી હોવાની એ નહીં કેજો.
હા કારુબા, તમારી એ લાઈટ નહીં,
ના
હા, મારે શું અમારે લાઈટ છે આજે.
અમારી એ લાઈટ નહીં.
એ શું કરવાનું આમ તાન?
તો આપણે ડીપી ચેક બેક કરતા આવીએ યાર. કોઈ લંગડે બંગડે પડી ગયો હોય, કોઈ ડીપી પકડી હોય તો જોતે કાઢો ભેગા થઈને હેડો.
આ તો આપણે રોજના ડફાકા છે યાર, આનું કોઈક રાડો કરો.
તો એ આપણે જોવા તો જવું પડશે, નકર રાતે આપણે એમનીમાં મચ્છરો ખાઈ જાય શાફ આપણને તો.
એ ના ના, એનું કરવું પડે આપણે, લાઈટ વગર ના ચાલે યાર.
તાન લો ડીપી જોવા જઈએ આપણે.
શંભા, એ શંભા, લાઈટ બિલ વાળો તો આવશે કે?
હા બોલો કરવા. લાઈટ બિલ વાળો છે ને, હવે આપણને ખબર
આ વખતે આપણે બધા ભેળા થઈને બિલ ભરવું જ નહીં.
ના, બિલ ભરવું નહીં ને આવે ને એટલે પાડી જઈએ બધા ભેગા થઈને લાઈટ બિલ વાળાને તો.
હા,
આવે એટલે પાડી જ દેવું ચાલ, લાઈટ બિલ લેવા ખબર પડે.
હા, એને ખબર પડે કે રોજ ચોપડો લઈને બાઈક લઈને નીકળી હેડી હેડે આવી જ હોય.
પણ ટાઈમે લાઈટ તો આવતી નહીં.
ના ના, આ ડફાકો કાઢી જ નાખો તમે.
હવ રોજની આખો તો બાજી જ ના હોય, એને ખબર પડે કે લાઈટ બિલ છે રીતના લેવાય છે, પૈસા છે રીતના લેવા છે.
હા સાચી વાત. આવા દે હળો તો આપણે ડીપી જોતા એટલી હળો.
લડો ડીપી જોવા તઈ
લેડો
ના ના, વાત સાચી છે.
લડો, હેડજો જોતા હેડજો ડીપી જોતા.
લેડો.
હળો જોતા આઈએ.
હવે એનું આપણે કાયમની દફા કાઢી નાખવી આ.
હો
પંકુબા, વાત સાંભળો ને મારી.
હા બોલો, હા બોલો.
આ વખત એવું થાય ને તો હેલ્પરને મારીએ અને એવું લાગે ને તો
ના, આ વખત દોડા એલ્ફાના દોડાવો સાહેબ.
પંકુબા, શંભા,
હા બોલો.
બોલો.
રાજભા,
હા,
હા બોલો.
આપણે તો ને એવું લાગે ને તો બે લાખ રૂપિયા થોય તો થોય, સોલર નખાઈ જઈએ વળી. રોજનું લાઇટ બિલ બાઇટ બિલ ભરવું કોઈ ટેન્શન તો નહીં શંભા?
હો
વાત સાચી છે. બૂચ માર
કરી
કારુબા, સોલર નાખી
જેવું છે.
દઈએ તો એરું કરી દઈએ આપણે.
દઈએ.
લાઈટ બિલ જ આલું નહીં.
હા, લાઇટ બિલ બાઇટ બિલ આલવાનું ના, અને ઉપરના આપણે પૈસા હાલ છે વળી.
કારુબા, અરે તો ટાઈમે લાઈટ હાલતા નહીં અને આપણે ત્રણ મહિના લાઈટ બિલ ના પડે કે એટલે ફટ લઈને કાપવા હેડે આવી છે પાછા.
હા હા, ઓવા ઓવા, પણ આ તો લાઇટ બિલ લઈને આવે એટલે વાત છે તું જો.
અરે બિલ આપવા દેવા આખા દાડો.
હા પંકુબા બોલો.
હા બોલો.
ડીપી તો આવી પણ આ લંગત્યો તો કમ્પ્લીટ છે.
વાર લંગરિયા તો કમ્પ્લીટ લાગે છે.
હા તઈને લંગડે કમ્પ્લીટ છે કારુબા.
તો શંભા કરશું શું કહેજો?
શું કરશું તારાનું?
સંભાળ ના આવે તો અડી જોવો છો.
અલે આ રાજભા અડાતું યાર, તમે મસ્કરી કરો છો
અરે
શંભા ના ના
ના ના, લાઈટ
લાઈટ નહીં યાર, અડી જુઓ કે.
શંભા તમે બીવાતા નહીં, અડી જ જો.
યાર?
લાઈટ બંધ છે, કોઈ ના થાય યાર.
મારા તો જીવવાન છે કે અડાતું યાર.
અરે આ જીવીનું કરશે ના આવડત કરો જોઈએ.
કરજો મારું શેમ થતું છે? આવત લાઈટ.
રાજભા તમે બોર્ડિંગ છો સરજો ખાલી ખબર પડે.
હાલે તમે થોડોક હું યાર આટલો બધો વજન લઈ શું ચડતો હોય ઉપર?
ના ના, મારે તો જીવવાન છે, થોડું મરવાન છે.
એ બધી એ એ બધી વાત જવા દે, આપણે લાઈટ નહીં નુકો કરો
આ લાઈટ તો આગળથી ઉહાર મેલ્યો છે લાઈટ નો તો.
તો આનું કરવાનું કે હડો
એટલે આ લંગત્યો કમ્પ્લીટ છે.
હવે કોક તો કરવું પડે એકદમ.
તો આને ડાયરેક્ટ આપણે બોર્ડમાં જોન કરો.
બોર્ડમાં અરજી કરીએ અને જોણ કરી દઈએ આગળ હેડો.
હા હેડો કરીએ હેડો એનું.
અને પેલું ભૂલતા ના, લાઈટ બિલ વાળો આવે ને.
એના આખે દોડાવવાનું જ છે.
હા ભૂલતા ના.
આ બાઇક લેવાના રહો છો, બાઇક આપણે ચલાવે, આપણા પાણો અમે નહીં બાઇક.
હા, આ વખત નહીં રાખવાની.
શંભા લાઇટ બિલ વાળો લગભગ આજ તો આવી જ જશે, આજકાલમાં આવી જશે,
બોલો. આજકાલમાં આવી જાય.
આવી ટાઈમ ટાઈમ થઈ ગયો છે, તારીખ આવી ગઈ છે.
આવી જઈ શકે.
ઓહો,
ચલો શંભા, આપણે તો ઘેર ના કરીએ.
હા તો આમ
બે હા કાલે ગેસ દે શું કરશો?
ના યાર, અમે ઘેર જઈએ કે અમારે ઘેર કોમ છે ઘણું.
બેહો બેહો
પકા બા પોણી પોણી લાવો.
બેહો, પાણી લાવો, બેહો.
બેહો તમે, બેહો શંભા, બેહો.
લ્યો ચંપા.
બે જઈએ ત્યાં હેડો તમે રાજભા.
શંભા થોડા આ સાઈડ આવીને બેહો કે તહે છે એવું બેહો છો.
ના ચાલે હવે બે એવું હતું કે પંકુબા તો કૂવો ગોતવા જ્યાં હજુ સુધી પોણી લઈને આવતા નહીં હોય તો પોણી પીવા બિહારે છે. હજુ તો કૂવો શાના ગોતશી?
હા આયા લે, શું થાય?
ના ના યાર, લાઈટ નથી કે મોટર ચાલુ નથી કરી, પાણી હાલ કાઢું છે તો બસ.
બાબા પ્લેટ રાખજો.
દે દોઢે બોલો.
ના ના યાર, લાઈટ નહીં, પાણી છે છે ભરવા ગયો.
ના તમને ખબર છે વળતો જવાબ આલે દોઢે એમ ખબર છે મને.
ના ના, એવું નહીં
ચાલો શંભા,
લો આપણે જે ત્યાં કાઢવા.
રાજભા, અમે જઈએ તાનો.
લડો આવજો તાર.
હો, લાઈટ બિલ વાળો આવે તમે ફોન કરજો, મારા ઘેર પેલા આવે તો.
એ હારું હો. ઓની લાઈટ બિલ વાળાની કોઈક દવા થારી કરવી પડશે.
શું કરશું આપણે કે
ના હવે સોલર લાવીએ, પણ આ તો યોડો ખરો ને કમ્પ્લીટ દવા કરી નાખ.
આપણે બે ભાઈ લાવી દઈએ સોલર. આપણે એને ના લાવ પણ આપણે બે ભાઈ લાવીએ સોલર.
આપણે તો લાવી જાય
હા, દુઃખ ગાઈડ નાખું રોજ રોજ સંજફા.
દુઃખ જાય કાયમ માતાનું યાર. આ મહિનો થાય ને આવી ગયા.
ખરેખર આ હેતરોનો લાઇટ બિલ ફાળવો ને એ બહુ માથાનો ઝાટકો છે, કારણ કે અલગ અલગ જગ્યાએ એટલી જગ્યાએ જવાના આવે છે ને કે ખરેખર કંટાળો આવી જાય છે. સંભાન કાળુબાન ઘર શિખર છે એટલે આવ્યું. અને આ ભાઈ છે ઈવન પૂછવા દીધું, ભાઈ પેલા સંભાનું કાળુબાન ઘર શું આવ્યું?
હા હા, બધા આવી ગયું અંદર.
આગળ આવ્યું?
ઓહો, બિલ આવે છે.
હા, એટલે લાઇટ બિલ ફાળવાનું છે કે એટલે ઓહો બિલ આવ્યું છે.
હા સારું.
ઓહો હા.
હવે લાઇટ વાળો સાહેબ આવે છે ને અમારે ઓકડી ચલાવી છે, મારા ભાઈને કહેવું પડે યાર, આનું કોઈ કરવું પડે હાલ ના હાલ. લાલભા, પેલો ઓકડી ઉતારજે યાર, પેલો સાહેબ આવે છે.
અરે હું તો ઓગળી ઉતારી, પણ તું શેમ રીતના આવી જાય દોડતો દોડતો?
હે, પેલો સાહેબ આવે છે, હાલ ના હાલ ઓકડી ઉતારો થાય.
ઓગળીનું જ કરીએ છીએ એ તો. તું બે ના તારી શાંતિ કશું કોઈ ના, હું બેઠો છું એ તો તું ચિંતા કરી.
ના ઉતારે દંડ આવે યાર, તમને ખબર નહીં પડતી યાર. ના ના, ઓકડી ઉતારજો.
આ તો કૂટી નાખવું છે. હું લાઈટ બિલ ફાળે ગઈ પાડી દેવો.
એવું કરું, પાડી દેવો છે. હાલ એવડો પાડી દઈએ અત્યારે, ભેગા થઈને પાડી દેવો છે ને.
સારું.
અલ્યા ભાઈ, આ સંભાનું ઘર છે એવું?
આ જ ઘર વાળી સંભાળનો.
આરી આરી જ ઘર.
સંભાન ઘર?
ઓહો,
હા, તમારે મીટર શું લગાવેલું છે?
આ પેલો રહ્યો કમ્પ્યુટર.
આ રહ્યું.
હા હા, તો મીટરમાં લાઇટ બિલ ફાળવવું પડશે. હા, લો ભાઈ, આ તમારું લાઇટ બિલ છે, અઢારસો રૂપિયા લાઇટ બિલ છે. હો
આટલું બધું લાઈટ બિલ?
અને સાહેબ સાહેબ
ઓહો યાર, અઢારસો રૂપિયા અમાર તો હું યાર, અમાર તો જેટલા યુનિટ વાપર્યા હોય એટલું લખવાનું હોય કે.
એ સાહેબ વ્યવસ્થા ખરા થાય
અલ્યા ભાઈ, બેહવા નથી મારે યાર, કેટલું બધું કરવાનું છે બોલો.
બે એક વાત કહેવી છે, રહેજો. શંભા કહેજો કહેવાનું તો આપણે લાઈટ.
એ ટાઈમે લાઈટ તો આવતા નહીં, આ ફટ લાઈટ બિલ નથી અડ્યા તે.
અલ્યા ભાઈ, જો લાઇટ હાલવાનું એ અમારા હાથમાં ના હોય, બરોબર?
કેમ તમારા હાથમાં ના હોય એટલે?
અમારે તો ખાલી બિલ ફાળવાનો જ હોય.
આ બિલ ફાળવા તમારા હાથમાં હોય, લાઈટ આલવા તમારા હાથમાં ના હોય?
લાઇટ હાલવાના અમારા હાથમાં ના હોય, એ ઉપરના અધિકારી જોડે હોય.
તો એ સોની મને બકા વાત પૂરો તો એ વાત હું હોય.
અરે ભાઈ, એવું ના હોય, એ બધા ડિપાર્ટમેન્ટ આખા અલગ હોય, બરોબર?
પૈસા લેવા તો એવું લેવા આવે, લાઈટ બિલ તો એવું લેવા આવો
અમે તમારે ભરવું હોય તો ભરજો, ના ભરો તો કોઈ નહીં, કાપા અમે નહીં આવીએ ભાઈ હો, બરોબર?
તો કાપા આવતા ના પાવે કન.
તમારે ભરવું હોય તો ભરજો ને કોઈ નહીં.
કારુબા, આ તો મુર્ગો હાથમાં આવી ગયો છે.
હા શંભા, શંભા, રાજભાઈ ફોન કરી રાખો, આ તો પાડી દેવો છો આને.
આ તો ઈવન ઘેર લાઈટ બિલ પેલું જવા દે, લાઈટ બિલ પાતી બનાવ.
હા ઓય, વાને લાઈટ બિલ આવે આપણા એટલે હંગા જતા હશે બધા.
હવે આપણે ફોન કરી રાખીએ આમ પછી જઈએ ઈકન.
હવ તાતા ફોન લગાવજો હટજો. ઉભા, હું ફોન લગાવ લાવો, તા નહીં લગાવો.
કાલ લગાવો તે ફોન.
હા,
લાવ, હું લગાવતો નહીં આવડે, લાવ.
આર્યો આર્યો આર્યો, પેલો લગાવો.
હેલો રાજભા બોલે ને?
હા બોલો સંભા. હોવે
આ પેલો લાઈટ બિલ વાળો તમારે ઘેર આવે છે?
એવું છે?
ઓવ તે હું કહું છું ખબર છે, તે ફોલે ને વાતો કરીને કે બિહાર રાખો એટલે અમે એટલામાં કરવા બે જણા આવીએ છીએ અમે.
હા સર, હા બોલો. હારું વાંધો નહીં, આવો તમે હો.
હા અમે આવીએ.
એ હા.
હા
વાત થઈ ગઈ?
વાત થઈ ગઈ કાલબા.
એ હેડો તાન આપણે જઈએ છીએ વિશે.
ના એ લાઈટ બિલ પોખવા દે પછી જઈએ આપણે.
મારા બેટા લાઇટ બિલ તો ખરું ને ટાઈમસર ભરતા નહીં, અને આટલું લાઇટ બિલ આવ્યું આટલું આવ્યું, લાઇટ ટાઈમે આવતી નહીં, બધું થોડું કોઈ અમારા હાથમાં હોય? અમારા ઉપર અધિકારી હોય કે ના હોય, અમારે તો ખાલી લાઇટ બિલ ફાળવાનું હોય, લાઇટ બિલ ફાળી છૂટા.
પંકુબા, સંભાળનો ફોન આવ્યો તો પેલો લાઇટ બિલ વાળો આવે છે, કોક ખરે ને ધોકા બોકા લાય અને આજ તો પાડી દેવો છે.
હા બોલો. ના ના તો જતો નહીં કરો, આ પાડી જ દેવો છે.
સંભાન કાળુબા બે જણા આવે છે પાછા.
આ બેવાને બોલી દે હાલો, આ ભેગા ફોલાઈને બેહારો છે
ઓ લાઇટ બિલ વાળો આવે છે. અલે લાઇટ બિલ વાળો તો આવ્યો.
હો. હા આવી ગયો હાલો, આ બાજુ પેલા બિહાર જો.
તું હરખું પોણી પોણી પા આવ્યો ને આવી.
હા ફોન કરીને બિહારો.
લે સાહેબ આવો એ.
હા ભાઈ રાજુભા, તમારું જ છે કે?
આવો સાહેબ, બે બે
આપણું બેહો.
હા, તમારું મીટર શું છે?
આર્યું અંદર ભાઈ, તું પોણી પોણી પા સાહેબ ને અને બેહાર પછી ચા પોણી કરીએ.
આ રહ્યું અંદર. હા બતાવો હેડો. આ રહ્યું અંદર મીટર અમારે.
લો, આ તમારે પચીસો રૂપિયા લાઇટ બિલ છે હો.
ઓહો, લાઇટ બિલ તો તમે ખાસું આલ્યું છે તાર.
હેડો, આટલું બધું બિલ આવ્યું આપણે તો.
હા તો પોણી પાસે હેડ બીજું કરીએ પછી હેડજે.
હા
કાલબા હા સાહેબ આવીને બેહો એવું લાગે છે કાલબા.
શંભા હા આપ ઓહો, આ તો ધોકો લઈને તો બોઠો બોઠો ફોડવા દઈને.
કાલબા પેલા કોક બોનું કાઢીને ઝઘડો કરીએ આપણો વખત ના રીતના.
ઓહો હા હા
અલે આ પગુબા પોણી પાક તું સાહેબ ને યાર.
પાણી પીઓ.
હા શંભા
પોણી પીવો સાહેબ. સંભા
હા કાલબા
ખરા
આવો સંભા,
આવો ને બેહો.
તાકડા આવે હતા.
બેહો બેહો
હા બેહીએ ને.
લે
બેહો શંભા,
બેહો.
તું કે.
મોય બેહો.
લો બે હતા મારા આગળ ખરું ને
હા
હા
લાઇટ બિલ ફાળવાનું છે કે, એટલે હું જઉં.
ઓવા
ના ના બેહો, ચા
સાહેબ
સાહેબ બેહો, સાહેબ મેં કાંઈ બેહો.
બનાવીએ.
બેહો, એક વાત કહું.
આપણે ચા બા બના,
અરે ના ના યાર,
ના બેહો બેહો પાંચ મિનિટ મારો.
ચા બના સાહેબ, બેહો ને.
તમે ચા યાર બધી જગ્યાએ પીવા જઉં ને તો મારે ત્રણ દાડે લાઇટ બિલ ના ફાટી રહે, વાત સમજ્યા?
ના ના તમારું કોમ
ના ના
એ તો આમાં હાલ બની જાય,
બીજું કોમ છે અમારે.
ના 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 યાર, મને ખરું ને મારે મોડું થાય, બીજું કોઈ ના.
ગેસ ઉપર બને ચા.
એટલે
આ બેહો કે આપણે હવે પૈસા
સાહેબ, તાર કોમ છે, મારી વાત હોભળો.
પણ તમારે તો પગાર ચાલુ ને ચાલુ રહેશે કે
અલ્યા ભાઈ પગાર ચાલુ રે, વાત હાચી છે, પણ મારે કેટલી જગ્યાએ જો હવે તમારે એક કૂવો ઓમ છે ને એક કૂવો ઓમ છે ને બધા કૂવે મારે ભાઈ ફરી શાણે રહું હું, વાત સમજ્યા?
તે બધા કોઈ એક જગ્યાએ ના હોય તો હોતા.
મારે મોડું થાય છે તે હવે હું જાઉં.
સાહેબ એક વાત હોભળો છો મારી. સાહેબ પેલી તમે બિલ અમારી જેમ લઈને શેમ આવો છો?
હા બોલો.
લાઈટ સમયસર આવતી નહીં તો સમયસર શેમ બિલ તારીખ તારીખે આવી જાઓ છો?
પણ ભાઈ એ અમારા હાથમાં ના હોય જો બધ
તો એ
વાત હાચી સાહેબ તમારે ખરા ને કમ્પ્લીટ લાઈટ તો લાવવી જ પડે.
હાલ જોજો ઘરમાં લાઈટ છે અમારે, જોજો હાલું કરવાનું.
અલ્યા ભાઈ અલ્યા ભાઈ પહેલા તમે મારી વાત સાંભળો.
ત્રણ દાડો લાઈટ નહીં બોલો.
આ લાઇટનું ખરું ને આ ડિપાર્ટમેન્ટ આખું અલગ હોય, બરોબર?
ના ના હા
પણ પૈસા લેવા તો હવે આવો છો
અલ્યા પૈસા લેવા થોડા અમે આવ્યા છે, અમે તો ખાલી લાઇટ બિલ ફાડીને જતા રહી.
તો પૈસા લખો છો કે?
તે પૈસા તો લખવા જ પડે, તય બાળ્યું હોય તો લખવું પડે કે
શંભા, આ સાહેબ વધારે
હા
શું કરવા બાળો છો?
બોલતો નહીં, વધારે નહીં બોલે લાગે એવું, વધારે નહીં બોલતા.
તાણે કોઈ મારા ઓલે બાળો છો?
અરે વધારે
યાર, ખોટે ખોટી તામડી કરો છો યાર.
અલે પણ બાળીએ તો છીએ, પણ તમે યાર હરખી લાઈટ જ આલતા નહીં.
પણ એ તો અમારો પ્રશ્ન નહીં યાર, એ તમે બોર્ડમાં જઈને કિયા હો છો તાણે
પણ બોર્ડમાં તમે વાત કરો.
પણ હવે વીસ દાડા લાઈટ
તમારે મને આવે ભાઈ,
છે તમારા મને આવે એટલે.
તાણે એ બધું બોર્ડમાં તમારે જઈને કમ્પ્લેન નોંધાવી પડે.
અને સાહેબ તય હાલ બધા એમ કહેતા હતા કે એ ડિપાર્ટમેન્ટ અલગ આવે તો અરે ભાઈ રેલવે ડિપાર્ટમેન્ટ છે અરે.
અલ્યા ભાઈ, રેલવે ડિપાર્ટમેન્ટ નહીં, જો આ બધી બધી અલગ શાખાઓ હોય, મારે ખાલી બિલ ફાળવાનું હોય તો હું બિલ જ ફાળું,
સંભા,
હા બોલો કરવા.
અને હેલ્પર હોય હેલ્પરનું કામ કરે.
આ સાહેબ વધારે બોલતો નહીં.
તાણિયા મને જવા દો હવે.
આર્યો અરે બહુ શબ્દ છે. હાલો આના. હાલો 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 હાલો
આ સાહેબ બહુ ચલતો છે.
અલ્યા પણ બસ હવે મને, અલ્યા નહીં મારો લે, અલ્યા
હાલો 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 હાલો. એટલે ઉભા ઉભું રહો, ઉભું રહો.
અલ્યા ઉભો રે, શું જાય બાઈક લઈ
શું જાય છે? એટલે પકડો
અલ્યા
કોરે મોર થઈ દો, કોરે મોર થઈ દો, બધા કોરે મોર થઈ દો.
પકડો.
શું કાન જાય?
કોઈ મોર થઈ ગયો સાહેબ, પોઈન્ટ પકડ.
સાવી લઈ લે, સાવી લઈ
અલ્યા પણ મને જવા દો કે
લઈ લો, સાહેબ
લે.
યાર,
સાહેબ નહીં જા
શું કાન જાય છે?
અલ્યા જવા દો
દેવું,
નહીં જવા દેવું, જા.
યાર, તમે શું મને, અલ્યા યાર જવા દો કે મને
નહીં જા દે. હું કરી લઈએ? તું લાઈટ બિલ છે.
નહીં જવા દેવું.
સાવી
તો ટાઈમ
હું છે અલ્યા ભાઈ, હું છે હું
આલો કે યાર, મારે જવું છે યાર. તમે
ટાઈમે લાઈટ આવતા
છે?
યાર
નહીં, લાઈટ બિલ લઈને આવી જશો.
હલો, હું છે ભાઈ? આપણે બધું શું છે બધું?
અલ્યા ભાઈ સાવી નહીં હાલતા યાર બાઈક ની મારે.
સાહેબ સાહેબ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, પધારો પધારો. કેમ?
લાઈટ આવતી નહીં, બિલ ફાળવા આવ્યા છે.
હા તો હેલ્પર છે એટલે હેલ્પર એટલે એમ તો નોકરી અલગ હોય, હેલ્પર નોકરી અલગ હોય ને ઓન નોકરી અલગ હોય.
અલ્યા
તમે
ના પણ નહીં તો જો
ભાઈ અમારા ખાલી લાઇટ બિલ ફાળવાનું હોય બરોબર, એમાં અમારો ડિપાર્ટમેન્ટ નહીં આવતો.
હોય તો હેરાન કરો છો. બરાબર સાહેબ, બરાબર છે.
આ ઓન સમજાયા, પણ આ તમારા ભાઈઓ તો શીખર સેવા છે તાણે.
હા, અમારે બિલ આલ્યું ભાઈ રાજુ, આપણે બિલ આલ્યું? હોવે, બિલ આલ્યું. આલ્યું ને? હા સાહેબ, આવો છો ને, જો છોકરાને જે ભૂલ થઈ એ થઈ.
ના ના યાર, મને તો ખાલી સાવી હલાવજો, મારે તો જતું રહેવું છે યાર. ના ના યાર, આ તો અરે સાપોની યાર ના કરાય, આ તો બધા મારું છે યાર.
આલુ ચાય આલુ બધું કરું છું, ખાલી ચા પાણી કરો થોડુંક, બે મિનિટ બેહો. આ છોકરાને ભલે કરીએ ભૂલ, છોકરાએ કર્યું, છોકરો શું છોકરાને ભૂલો થવાની.
તાણે લાવજો ભાઈ સાવી હાલજો મને.
હાલ હું ચાવી હલાવું છું, ખાલી બે પોઈન્ટ બે મિનિટ ચાવી પેલો ચા તો
સાહેબ ભાઈ ના મળે.
અલે યાર તએ
પીઓ, ચા પીઓ. આ છોકરાને ભૂલે એમ તો એવું ના વિચારવાનું હોય. આ તો
અરે પણ યાર થાપો મેલી મન તો.
પણ મને ખબર નથી હોતી. બેહો, હું તો તો ચા પાણી કરાવું છોકરાને, તો હું છોકરાને કહે બરાબર, તમને હવે કોઈ કહેવા આવશે નહીં.
અરે યાર પણ આવી રીતના થોડું કે યાર મરાય યાર.
હા, હવે નહીં કહી પાણી પાવ.
તાણે
હા લાવો પાણી.
અરે મારે તો પોણી નહીં પીવું યાર.
અને ના ના
ના
ના બેહો, લાવો પાણી.
સાહેબ, પાણી પીવું પડે યાર, થોડું ચાલતું છે યાર.
મારે જવું પડશે યાર.
અમે ઘેર નતા ને તમારે આવું થઈ ગયું. હવે અમે કાયમી ઘેર ના હોઈએ, તમે ગમે ત્યારે બિલ ફાડતા આવતા હોય એવું કશું ના હોય.
તાણે મારા બેટા મારી મારીને હવે જો પાછા સેવા કરવા બેઠા છે. ઓ નીકળ તો લાઇટ બિલ ફાળવા હવે મારે તો આપવું નહીં. પણ યાર આવી રીતના આવું ના કરાય. હજી સાવી લઈ લીધી, સાવી નહીં આલી મારા બાઈકની યાર.
લ્યો પાણી પીઓ.
એ તો હું હમણાં કહું છું પછી.
તાણે
એટલે આ છોકરા સેવા નહીં કરતા અને તમે કે છોકરા સેવા નહીં કરતા.
એ તો તમારા આગળ સીધા લાગે છે ને, મારા બેટા એવું મેલ્યું છે ને હજી સુધી મને દુખે છે. લો મને સાવી હલાવજો હટજો.
કને મારે તો ભાઈ? હા, આલુ સાવી આલુ છું બે પેલા રોટલા બોટલા ખાવા નહીં
ના ના તમારા રોટલા નહીં ખાવા મારે, મને સાવી હલાવજો, મારે હજી તો લાઇટ બિલ ફાળવાનો છે.
નહીં ખાવ.
ચાવી આલ દે સાહેબ ને, ચાવી આલ દે.
હા રે, આલી
સંભા, અરે ખોટું નહીં બોલતા, મારા આપણે તો અડે જ નહીં.
હા
કોણે માર્યા છે રાજભા?
અમે અડ્યા નહીં યાર.
આપણે માર્યા છે? ના પંખા
અને આખો દા ગરમી મરી ગયા અમે તો, પંખા ચાલુ
ભાઈ.
મરી ગયા,
છે.
ભાઈ ભત્રીજા, ભાઈ ભત્રીજા બધા ભેગા બેઠા છો, સાચું બોલજો સાહેબ ને કને હેરાન કર્યા?
કોઈને મારા જ નહીં તમે,
સાચું બોલો,
કોઈ બોલી નહીં.
કોઈને મારા જ નહીં તમે,
સાચું બોલજો, નકર તમારો બધાનો વારો છે.
સાહેબ કોઈ મારા છે.
આજ હું તમારો બધાનો વારો લઈ લઈ.
ના ના
કોઈ બોલ્યા નહીં ને અમે.
લાવજો મને સાવી લવરાવજો.
હા સાહેબ, અલાવરાવું છું, છોકરાને બધાને કહી દઉં છું ભાઈ, હવે તો તે જે કર્યું હોય ને એના આધારે તે હાથ જોડીને માફી માગી લો, કારણ કે સાહેબ આગળ આવી ભૂલ કરવાની નહીં કોઈ.
ના કાકા, તમારે માફી નહીં માગવી કે કોઈને માફી નહીં માગવી, મને ખાલી સાવી લવરાવજો, મારે તો ઘેર જવું છે.
ના તો મારા આ તો ભાઈ ભત્રીજા છે એટલે છોકરા બરોબર કહેવાય, એ માફી માગી પડી એમ તો.
અરે વાત હાચી છે, પણ ના ના મારે માફી નહીં મંગાવી, તમે મને સાવી લવરાવજો.
હાલ દે ભાઈ, એને સાડી હાલ દો અને એને માફી માગો,
લો સાહેબ.
હા સાહેબ, ભૂલ થઈ ગઈ.
સાહેબ, ભૂલ થઈ ગયો.
સાહેબ ભૂલ તો માફી.
એને માફી માગો.
હારું હેડો, કશો વાંધો નહીં, મને જવા દો. મારા બેટા પહેલા મારશે અને હવે માફી માગીશ.
સાહેબ આવજો,
એ હાર આવજો, હવે તો બીજી વખત આપવું જ નહીં.
મારું નામ લઈને આવજો, હું ઘેર જ છું.
ભલે મારું મેહોણા ભલે.